akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહના અવસાન નિમિત્તે રાજ્ય સરકારે 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો. ખ્યાતિ હોસ્પિટલ ગેરરીતિ કેસમાં ગાંધીનગરના આરોગ્ય વિભાગના કર્મચારીની ધરપકડ. CAફાઈનલ પરીક્ષાના પરિણામમાં અમદાવાદના વિદ્યાર્થીની રિયા શાહ સમગ્ર દેશમાં બીજા ક્રમે. રાજ્યમાં આવતીકાલથી તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની સંભાવના. અને ઓડિશામાં યોજાયેલ તીરંદાજી સ્પર્ધામાં પાટણના ખેલાડી ભાર્ગવી ભગોરાએ 2 રજત ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહના અવસાન નિમિત્તે રાજ્ય સરકારે 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે સચિવાલય, gujarat વિધાનસભા અને સરકારી ઇમારતોમાં રાષ્ટ્રીય ધ્વજ અડધી કાઠીએ ફરકાવીને ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. તેમજ રાજ્ય સરકારના તમામ જાહેર કાર્યક્રમોને રદ કરાયા છે. આ તરફ gujarat વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ વિડીયો સંદેશ જાહેર કરી ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અમદાવાદના અમારા પ્રતિનિધિ જણાવે છે કે ડોક્ટર મનમોહનસિંહના અવસાન નિમિત્તે અમદાવાદમાં કાંકરિયા તળાવ ખાતે યોજાયેલા કાંકરિયા કાર્નિવલના 31 ડિસેમ્બર સુધીના તમામ કાર્યક્રમો રદ કરાયા છે. પંચમહાલના અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે હાલોલના વડા તળાવ ખાતે આજથી 3 દિવસ માટે શરૂ થનારો પંચમહોત્સવ કાર્યક્રમ પણ મોકૂફ રખાયો છે. રાજકોટ શહેર ઝોન કક્ષાની કલા મહાકુંભ 2024 અંતર્ગત યોજાનારી તમામ સ્પર્ધાઓ અને કાર્યક્રમો હાલ પૂરતા મોકૂફ રખાયા છે. નવા કાર્યક્રમની તારીખ આગામી સમયમાં નક્કી થયા પછી જાહેર કરાશે એમ જિલ્લા યુવા વિકાસ અધિકારીની યાદીમાં જણાવાયું છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ ગેરરીતિ કેસમાં ગુનાશોધક શાખાએ ગાંધીનગરના આરોગ્ય વિભાગના કર્મચારી મિલાપ પટેલની ધરપકડ કરી છે. પીએમજેએવાય યોજનાના સભ્ય મિલાપ પટેલ કરાર આધારિત ડીપીસી એટલે કે જિલ્લા કાર્યક્રમ અધિકારી તરીકે કામ કરતા હતા. તેમનું કામ હોસ્પિટલ ફરિયાદ અંગે સમીક્ષા કરવાનું હતું. આ અંગે પીએમજેએવાયના નાયબ નિયામક ડોક્ટર યુબી ગાંધીએ વધુ માહિતી આપી.
ક્રાઇમ બ્રાન્ચે એવી વાત કરી હતી કે એમનો એક જે કાર્ડ જનરેશનનું જે ગ્રુપ છે, એ ગ્રુપમાં એમનો નંબર છે, એટલે અમારે એમની વધારે તપાસ કરવી પડશે, એ રીતની વાત થઈ હતી ને કે અમારે બીજી બે વખત એમને બોલાવવાના છે, એટલી ચર્ચા થયેલી હતી. એ લોકો વધારે કોઈ ચોખવટ કરતા નથી હોતા. પીએમજેમાં અધિકારી દ્વારા પણ જે જરૂરી લાગ્યું છે એ પગલાં અગાઉ પણ લીધેલા છે અને આવી રીતનું કોઈ ઇન્વોલ્વમેન્ટ સ્ટાફ કચેરીના કોઈ કર્મચારીનું નીકળે તો બીજા કોઈ કર્મચારીઓને પણ આવી રીતે ક્યાંય ઇન્વોલ્વમેન્ટ નથી. અમે અમારી રીતે ખાસ તપાસ કરીશું.
તાપી જિલ્લાના ખોડદા ગામેથી પોલીસની વિશેષ સંચાલન સમૂહ એસઓજીએ એક નકલી તબીબને ઝડપી પાડ્યો છે. કોઈપણ ડિગ્રી વગર નકલી તબીબ પોતાના મકાનમાં બીમાર લોકોને દવા આપીને સારવાર કરતો હતો. મળેલી માહિતી મુજબ એસઓજીએ આ નકલી તબીબ પાસેથી 59,000 રૂપિયા જેટલી કિંમતનો દવાઓનો તથા અન્ય મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગર પોલીસ આગામી 31મી ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખીને સચેત થઈ છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય તરફથી મળેલી સૂચના મુજબ પોલીસ ગાંધીનગર નાકા સહિત મહત્વના તમામ સ્થળ પર 31 તારીખ સુધી તપાસ કરશે એમ જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમશેટ્ટીએ જણાવ્યું.
આ ડીજી ઓફિસ તરફથી પણ ઝુંબેશ શરૂ કરવામાં આવેલ છે 18 ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે અને પ્રોહિબિશન કેસીસ માટે. 31 ડિસેમ્બર સુધી આ ઝુંબેશ ચાલશે. રોજે રોજ વ્હીકલ ચેકિંગ થશે ઓલ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ ઉપર અને જો પણ ગુનેગાર છે, બુટલેગર છે, એના પણ પોલીસ સતત ચેકિંગ કરી રહ્યા છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં 31મી ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને દેવકા સહિતના અન્ય વિસ્તારોની હોટેલ રોશનીથી શણગારવામાં આવી છે. મિની ગોવા તરીકે ઓળખાતા દમણમાં હાલમાં સહેલાણીઓની ભીડ જોવા મળી છે, ત્યારે આ અંગે સાંભળીએ દમણના અમારા પ્રતિનિધિનો એક અહેવાલ.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં 31stની ઉજવણી માટે તૈયારી ચાલી રહી છે. દમણ હોટેલ એસોસિએશનના પ્રમુખ હરેશ ટંગાલ સાથે વાતચીત કરતા જણાવ્યો, દમણમાં નાની મોટી 200 કરતાં વધુ હોટલ છે. 40%થી વધારે હોટલો 31stની બુકિંગ થઈ ગઈ છે. દમણમાં વિકાસ કાર્યને કારણે હોટલ ઉદ્યોગને વેગ મળી રહ્યો છે. ડીજે, મ્યુઝિક અને ખાવા પીવા સાથે 3થી 25 હજાર સુધીના પેકેજ હોટલ માર્કેટમાં છે. દમણમાં મહારાષ્ટ્ર અને ગુજરાતથી વધારે સહેલાણીઓ આવે છે. પ્રદીપ ભાવસાર, આકાશવાણી સમાચાર, દમણ.
પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સાથે પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 117મી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર 1800 117800 પર આ કાર્યક્રમ માટે પોતાના વિચારો અને સૂચનો રજૂ કરી શકે છે. ઉપરાંત narendra modi એપ અથવા my GOV open forum દ્વારા પણ લોકો પોતાના વિચારો રજૂ કરશે. સૂચનો મોકલવાનો આજે છેલ્લો દિવસ છે. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, AIR news website અને News on Air mobile app પર કરાશે. ઉપરાંત AIR news, DD news, PMO અને માહિતી પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ મન કી બાત કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આકાશવાણી પરથી હિન્દી ભાષામાં પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવશે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. દેશમાં આજે જાહેર કરાયેલા સીએ એટલે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની ફાઇનલ પરીક્ષાના પરિણામમાં અમદાવાદના વિદ્યાર્થીની રિયા શાહે દેશમાં બીજો ક્રમાંક મેળવ્યો છે. સમગ્ર દેશમાં બીજો ક્રમાંક મેળવનારા આ વિદ્યાર્થીની રિયા શાહે સીએ ઇન્ટરમીડિયેટ પરીક્ષામાં સમગ્ર દેશમાં 42મો ક્રમાંક મેળવ્યો હતો. ત્યારબાદ સખત મહેનતથી તેમણે સીએ ફાઇનલમાં દેશમાં બીજો ક્રમાંક મેળવ્યો છે. રાજ્યમાં આ રવિવારે કંડક્ટર કક્ષાની ઓએમઆર આધારિત લેખિત પરીક્ષા યોજાશે. આ પરીક્ષામાં ઉપસ્થિત રહેનારા અનુસૂચિત જાતિ એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીના ઉમેદવારોને આવવા જવા માટે ગુજરાત એસટી નિગમ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તે મુજબ એસસી એસટી વર્ગના ઉમેદવારોને વિનામૂલ્યે પરીક્ષા કેન્દ્ર સુધી લાવવા અને લઈ જવા બસ સુવિધા આપવામાં આવશે. તેમજ ઉમેદવારોને કોઈ અગવડ ના પડે તે માટે તમામ વિભાગને સૂચના આપવામાં આવી છે તેમ એસટી નિગમની યાદીમાં જણાવવામાં આવ્યું છે. રાજ્યના હવામાન વિભાગે આગામી 24 કલાકમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી અને નર્મદામાં ગાજવીજ સાથે વરસાદ સહિત કરા પડવાની શક્યતા વ્યક્ત કરી છે. જ્યારે છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે હવામાન વિભાગના વૈજ્ઞાનિક એ કે દાસ.
अगले 24 आवर में gujarat रीजन में light to moderate thunderstorm and with lightning होने का चांसेस है। उसका जो गस्टिंग विंड स्पीड है 30 टू 40 किलोमीटर रहेगा। और इसमें जो चार डिस्ट्रिक्ट है नॉर्थ में, सबरकांठा, बनासकांठा, अरावली और नर्मदा, इसमें आपका हेलस्टॉर्म होने का भी पूर्वानुमान दिया गया है। अहमदाबाद में लाइट रेनफॉल रहेगा। टेम्परेचर अभी तो नो लार्ज चेंज में हम फोरकास्ट दे रहे हैं और इसमें 24 आवर तक नो लार्ज चेंज दे रहे हैं। उसके आगे फॉल होगा, 2 to 3 degree centigrade fall होगा, पूर्वानुमान दिया गया है। साबरकांठा, बनासकांठा और अरावली, नर्मदा के लिए ऑरेंज अलर्ट दिया गया है। बाकी डिस्ट्रिक्ट।
રાજ્યના હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર ડાંગના અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે વાતાવરણમાં પલટો આવતા સાપુતારા સહિતના આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. પરિણામે ખેડૂતોમાં શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વલસાડના અમારા પ્રતિનિધિ નવીન પટેલના જણાવ્યા અનુસાર કપરાડા તાલુકાના સુથારપાડા ગામ અને આસપાસના વિસ્તારમાં મોડી રાત્રે વરસાદ વરસતા શાકભાજી તેમજ આંબાવાડી ઉપર નભતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા.
ઓડિશામાં યોજાયેલી તીરંદાજી સ્પર્ધામાં પાટણના ખેલાડી ભાર્ગવી ભગોરાએ 2 રજત ચંદ્રક જીત્યા છે. પાટણના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે ભુવનેશ્વરની કીટ યુનિવર્સિટી ખાતે યોજાયેલી All India Inter University Archery સ્પર્ધામાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત વિશ્વવિદ્યાલયના ખેલાડી ભાર્ગવી ભગોરાએ 70 મીટર રિકર્વ અને ઓલ ઓવર રિકર્વ બંનેમાં એક એક રજત ચંદ્રક જીત્યા છે. આ ખેલાડી 3 વર્ષથી સતત વિશ્વવિદ્યાલયને રાષ્ટ્રીય સ્તર પર ગૌરવ અપાવી રહ્યા હોવાનું હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત વિશ્વવિદ્યાલયના શારીરિક શિક્ષણ નિયામક ડોક્ટર ચિરાગ પટેલે જણાવ્યું હતું. સુરતમાં જિલ્લા તંત્રએ વિશેષ ઝુંબેશ હેઠળ કતારગામ, પાલ અને અડાજણ વિસ્તારમાં સરકારી જમીન પરના ગેરકાયદેસર દબાણોને દૂર કર્યા છે. આ જમીન પર દુકાનો, ગેરેજ જેવા દબાણ દૂર કરાતા અંદાજે 7000 ચોરસ મીટર જમીન ખુલ્લી થઈ છે. ભારતીય તટરક્ષક દળ દ્વારા દરિયામાં ડૂબી ગયેલા ભારતીય જહાજના 9 ખલાસીઓને બચાવી લેવાયા છે. પોરબંદર જિલ્લાના અમારા પ્રતિનિધિ મહેશ લુક્કા જણાવે છે કે કચ્છના મુન્દ્રાથી યમન જઈ રહેલા ભારતીય જહાજ ઉત્તર અરબી સમુદ્રમાં ખરાબ હવામાન અને દરિયાઈ મોજાને કારણે ડૂબી ગયું હતું. તટરક્ષક દ્વારા પોરબંદરથી આશરે 311 કિલોમીટર દૂર 9 સભ્યોને બચાવીને પોરબંદર લાવવામાં આવ્યા હતા. આ તમામ 9 સભ્યોને આજે સવારે સલામત રીતે પોરબંદર જેટી પર લવાયા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહના અવસાન નિમિત્તે રાજ્ય સરકારે 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો. ખ્યાતિ હોસ્પિટલ ગેરરીતિ કેસમાં ગાંધીનગરના આરોગ્ય વિભાગના કર્મચારીની ધરપકડ. CAફાઈનલ પરીક્ષાના પરિણામમાં અમદાવાદના વિદ્યાર્થીની રિયા શાહ સમગ્ર દેશમાં બીજા ક્રમે. અને ઓડિશામાં યોજાયેલી તીરંદાજી સ્પર્ધામાં પાટણના ખેલાડી ભાર્ગવી ભગોરાએ 2 રજત ચંદ્રક જીત્યા. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.